જો તમને સ્નાયુઓમાં દુખાવો, થાક, હેરફોલ અથવા કમજોરી જેવી સમસ્યાઓ થઈ રહી હોય, તો શક્ય છે કે શરીરમાં પ્રોટીનની કમી હોઈ શકે. આને ટાળવા માટે પ્રોટીનયુક્ત વસ્તુઓનો આહારમાં સમાવેશ કરવો જોઈએ. કેટલાક ડ્રિંક્સ પણ તમને આમાં મદદ કરી શકે છે. તો ચાલો જાણીએ બે પ્રોટીનયુક્ત ડ્રિંક્સ વિશે. નંબર 1, સોયા મિલ્ક એક ઉત્તમ વનસ્પતિ આધારિત પ્રોટીન સ્ત્રોત છે, જેમાં દૂધ કરતાં વધુ પ્રોટીન હોય છે. એક કપ સોયા મિલ્કમાં લગભગ 7થી 10 ગ્રામ પ્રોટીન હોય છે, જ્યારે ગાયના દૂધમાં ફક્ત 8 ગ્રામ પ્રોટીન જ હોય છે. સોયા દૂધમાં બધા 9 આવશ્યક એમિનો એસિડ હોય છે, જે તેને શાકાહારી અને લેક્ટોઝ ઇન્ટોલરન્સ લોકો માટે એક ઉત્તમ વિકલ્પ છે. નંબર 2, પીનટ બટરમાંથી બનેલી સ્મૂધી પ્રોટીનનો ઉત્તમ સ્ત્રોત છે. 2 ચમચી પીનટ બટરમાં લગભગ 8 ગ્રામ પ્રોટીન હોય છે. તેને દહીં, કેળા અથવા ઓટમીલ સાથે ભેળવીને પીવાથી તેમાં પ્રોટીનનું પ્રમાણ વધે છે. તે શરીરને ઊર્જા આપે છે, સાથે જ તે હેલ્ધી ફેટનો સારો સ્ત્રોત છે. તો મિત્રો, દરરોજ આમાંથી કોઈ પણ શેક પીઓ અને ફિટ રહો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.